તો હવે નજર કરીએ અન્ય સમાચાર પર. ગુજરાતમાં મેઘરાજાની ટીમ ઇન્ડિયા જેવી ધમાકેદાર બેટિંગ. સવારના છ વાગ્યાથી બપોરના બે સુધીમાં એકસો ચોસઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. રાજ્યના ત્રીસથી પણ વધુ તાલુકાઓમાં બે ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના સાહીઠથી વધુ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ. સુરતના પલસાણામાં આઠ કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વાત કરીએ બારડોલીની, તો બારડોલીમાં આઠ કલાકમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સુરત શહેરમાં પણ આઠ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. વલસાડના વાપીમાં આઠ કલાકમાં જ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સુરતના મહુધા અને ઓલપાડમાં આઠ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વલસાડ શહેરમાં પણ આઠ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ, તો કપરાડામાં પણ આઠ કલાકમાં જ પોણા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સુરતના કામરેજ અને નવસારીના ખેરગામમાં પોણા ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સંખેડા, ભરૂચ, ઉમરપાડા અને ધરમપુરમાં બે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મોરબી શહેરમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો અરવલ્લીના ધનસુરામાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. તો અમદાવાદમાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં મેઘરાજાની જોરદાર ધબધબાટી. પશ્ચિમ અમદાવાદમાં કલાકમાં જ બારે મેઘ ખાંગા. સાયન્સ સિટી અને ગોતા વિસ્તારમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વાત કરીએ જો બોપલ વિસ્તારની, તો બોપલ વિસ્તારમાં સાડા ત્રણ ઇંચ જેટલા વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો ચાંદલોડિયા વિસ્તારમાં પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. નરોડા વિસ્તારમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોધપુર વિસ્તારની જો વાત કરવામાં આવે તો અમદાવાદના જોધપુર વિસ્તારમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અવિરત વરસાદના કારણે અમદાવાદમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. થોડી જ વારમાં ખાબકેલા મુશળધાર વરસાદથી જ તમામ વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. અમદાવાદના એસજી હાઈવેના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા, તો ઠેર ઠેર પાણી ભરાતા અમદાવાદીઓને ભારે હાલાકી પડી રહી છે. અમદાવાદ માટે હજુ પણ આગામી બે કલાક અતિ ભારે છે તેમ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના તમામ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ખાસ કરીને અમદાવાદના એસજી હાઈવે પર પાણી ભરાવાની સમસ્યા સામે આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ગયા છે. સચિન, અમદાવાદમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. વાહન વ્યવહારને કેટલી અસર પહોંચી છે? શું છે બહારનો માહોલ?
જી ચોક્કસથી. ખાસ જિંકલ, વાત કરીએ તો છેલ્લા બે અઢી કલાકથી પડી રહેલા ભારે વરસાદને પગલે અમદાવાદના પશ્ચિમ વિસ્તાર નહીં પરંતુ સમગ્ર અમદાવાદમાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે, ખાસ એસજી હાઈવેના આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે એસજી હાઈવે એટલે ખાસ અમદાવાદનો મુખ્ય એસજી હાઈવે છે, ત્યાં ગોતા સર્વિસ રોડ છે. એસજી હાઈવેની પાસેનો જે સર્વિસ રોડ છે ને સર્વિસ રોડ આખો જ તમે જોઈ શકો છો કે બેટમાં ફેરવાયો છે. એટલે કે જે વધારે ટ્રાફિક હોય ત્યારે અમુક વાહનો જે છે તે સર્વિસ રોડ ઉપર આવતા હોય છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો દૂરથી જે ફોર વ્હીલર કારો આવતી હોય છે તે પણ અત્યારે હાલ સર્વિસ રોડ, અત્યારે હાલ પવનનું પણ જોર જે રીતે છે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા બે અઢી કલાકથી પડી રહેલા ભારે વરસાદને પગલે ખાસ ગોતા, ચાંદલોડિયા, કહી શકાય કે થલતેજમાં પણ બેટમાં ફેરવાયો તેવા દ્રશ્યો Gujarat First દ્વારા જે છે આપણે ટીવી પર નિહાળ્યા. અત્યારે હાલ આ જે આખો રસ્તો છે સર્વિસ રોડનો અને ભારે પવન સાથે અત્યારે વરસાદ આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે મારી જે છત્રી છે, છત્રી પણ અત્યારે હાલ પવનમાં જે છે તે ઉડી ગઈ છે, ઉડી રહી છે. અને ખાસ પાછળની સાઈડના દ્રશ્યો બતાવવા માંગીશ કે ત્રિચક્રી વાહન ચાલકો જે અડધું ટાયર ડૂબી જાય ત્યાં સુધી આ એસજી હાઈવેના દ્રશ્યો છે. એટલે કે એસજી હાઈવે એટલે કેટલો વરસાદ બે અઢી કલાકમાં પડ્યો છે તે આપ જોઈ શકો છો. અને જે રીતે પાણી જ પાણી થઈ ગયું છે, એટલે કે પશ્ચિમ વિસ્તારમાં પણ અમદાવાદમાં ઠેર ઠેર રોડ ઉપર નહીં પરંતુ પાણીની અંદર રોડ હોય, એટલે કે તમામ જે રોડ છે આખો એસજી હાઈવેનો જે સર્વિસ રોડ તે બેટમાં ફેરવાયો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક પ્રીમોન્સૂનની જે કામગીરી છે તેના પર પણ સવાલો થાય છે કે જે રીતે પાણીનો નિકાલ કરવાની વાત હતી પરંતુ અહીં પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, પાણી ત્યાંનું ત્યાં જ છે. બે અઢી કલાકમાં પડી રહેલા વરસાદ, ભારે વરસાદ છે તેને લઈને પાણી ભરાયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણીના નિકાલની વ્યવસ્થા પણ જે છે તે પૂરતી નથી જોવા મળી રહી, જેને કારણે આ વિસ્તાર આખો જે રોડ છે, તમામ જે રોડ છે ગોતા વિસ્તારનો આ સર્વિસ રોડ છે ને છેક દોઢ કિલોમીટર સુધી આ રોડ છે તે રોડમાં પાણીમાં જે રોડ છે તે પૂરો બેટમાં ફેરવાઈ ગયો છે, જેને લઈને આ વિસ્તારમાં ખાસ આવતા જતા વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જી ચિકલ.
જી બિલકુલ સચિન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી પળે પળના અપડેટ્સ લેતા રહીશું. સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આગામી બે કલાક પણ અતિ ભારે વરસાદ થવાની આગાહી છે, ત્યારે આપ જ્યાં છો ત્યાં વરસાદને લઈ અને કેવા પ્રકારની પરિસ્થિતિ? જી ઉમંગ.
શહેરની જે પરિસ્થિતિ થવા પામી છે એના પાછળ જો કોઈ જવાબદાર હોય તો એકમાત્ર કોર્પોરેશન છે, અને આ કોર્પોરેશને કંઈ કામ કર્યું નથી એ સ્પષ્ટ અહીંયા દેખાય છે. આજકાલ નહીં પરંતુ છેલ્લા લગભગ વર્ષોથી આ પરિસ્થિતિ છે કે ચાણક્યપુરીમાં થોડો પણ વરસાદ પડે અને આ પરિસ્થિતિનો ઉદ્ભવ થતો હોય છે. કેડ સમા પાણી છે ચાણક્યપુરી વિસ્તારમાં ભરાઈ ગયા છે. લોકો કેટલી હાલાકી ભોગવી રહ્યા છે જોઈ લો. આજે રવિવાર છે સાહેબ, તમારી રજા છોડી દો અને બહાર નીકળો કે અમદાવાદીઓની શું હાલત થઈ છે. અહીંયા ચાણક્યપુરીના સ્થાનિક લોકો છે ટ્રાફિક કંટ્રોલ કરવા માટે બહાર નીકળે છે, લોકોની ગાડીઓ ન ફસાય માટે મદદે બહાર નીકળે. સાહેબ, તમને શરમ આવી જોઈએ કે તમે અધિકારી છો ને રજાના મૂડમાં, રજાના મદમાં બેઠેલા છો, ઘરે શાંતિથી તમે ટીવી જોતા છો, પણ સાહેબ તમારા પાપે ચાણક્યપુરી વિસ્તારની હાલત બદથી બદતર થઈ છે. આ સ્વસ્તિક બંગલો જે આવેલા છે એની પાછળ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જ્યાં કેડ સમા સુધી પાણી ભરાયેલા છે અને એના કારણે લોકોને પારાવાર હાલાકી થઈ રહી છે અને હાલાકીના કારણે લોકો જે છે અહીંયા સ્વયંભૂ સ્થાનિક લોકો અહીંયા બહાર આવ્યા છે અને ટ્રાફિક કોઈ ગાડી ન ફસાય પ્રકારની પરિસ્થિતિનો કોઈ ઉદ્ભવ ન થાય એ માટે અહીંયા પહોંચ્યા છે અને આખા ચાણક્યપુરી વિસ્તારની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ છે એ જોવા મળી રહી છે. બસ જે પડી છે, બસના ટાયર પણ પાણીની અંદર ગરકાવ થયા છે અને એના જ કારણે ભારે નુકસાની, ભારે હાલાકી લોકોને વેઠવાનો વારો આવી રહ્યો છે. એક બેન આવી રહ્યા છે, બેનના દ્રશ્યો હું તમને બતાવીશ. એ જે બેન છે એ બેનના કમર સુધી પાણી આવી ગયું છે અને એટલા કારણે એમ કહી શકાય કે આ જે પરિસ્થિતિ થઈ છે, પરિસ્થિતિ જવાબદાર હોય તો માત્ર સાહેબ તમારું કોર્પોરેશન છે, માત્ર તમે એ અધિકારીઓ છો, આ બાબતના જવાબદાર છો અને એના જ કારણે આ આખા શહેરની અત્યારે હાલત ચોફેર ટ્રાફિક જામના દ્રશ્યો, ચોફેર પાણી ભરાયાના દ્રશ્યો, ચારે તરફ લોકોને હાલાકી, હાલાકી અને માત્ર હાલાકી. આ સ્થાનિક તમે જોઈ લો, આ સ્થાનિક સાહેબ એ તમને શીખવાડે છે કે જ્યાં તમારે આવવાનું હતું ત્યાં આગળ આ સ્થાનિક પોતાના ઘરની બહાર જે પેટલાઈન મૂકેલી છે તમે એ ભરાઈ ગઈ છે, ખોલવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એના જ કારણે ક્યાંક પાણીનો નિકાલ થાય એ પ્રકારની પરિસ્થિતિ જે છે એ કર્તવ્ય એ તમારું છે, પરંતુ આ સ્થાનિકોએ કામ કરી રહ્યા છે અને એના જ કારણે ક્યાંક લોકો બદથી બદતર હાલતમાં અત્યારે જે ફસાયા છે એ ફસાયા છે, એના કારણે ક્યાંક લોકો જે છે એ ક્યાંક એ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને એના જ કારણે લોકોને પણ પારાવાર મુશ્કેલી પડી રહી છે. અહીંયા સ્થાનિક છે તેમની સાથે વાત કરીએ. પ્રભુ, કેટલા સમયથી આ વિસ્તારની અંદર આ પરિસ્થિતિ કેવી હાલાત, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી અમે જોઈએ છે કે ચાણક્યપુરીમાં કમરસમા પાણી ભરાય જ છે.
પાંચ વર્ષથી પાંચ વર્ષથી મ્યુનિસિપાલિટી વાળા આવતા નહીં ગટર સાફ કરવા, અને તકલીફ છે વારે વાર ચોમાસામાં તકલીફ જ છે.
ટ્રાફિક કેટલો થાય?
ટ્રાફિક તો વાત છોડી દો એનો કે ટ્રાફિક તો અમે કરી કરી થાકી ગયા.
તમે અહીંયા રહો છો, અહીંયા લોકો પોતે ગટરના ઢાંકણા ખોલવા માટે બહાર આવે છે, લાગે તમને કે આ કામ કોર્પોરેશને કરવું?
તમે હમણાં કઈ ગટરનું ઢાંકણું ખોલી રહ્યા હતા, તમારા ઘર પાસે પાણી ભરાયું છે, કેવી પરિસ્થિતિ થઈ?
બહુ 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 ભયંકર પરિસ્થિતિ છે.
તમે ગટર જામ થઈ ગઈ છે?
હા, ગટર જામ છે, અમે ઢાંકણા ખોલીએ છીએ.
જો બોલો, હોભળો, આ આ ઢોકણા છે ને આ ભાઈ ખોલી રહ્યા. હજી હું તમને બતાવું આગળ આગળ હજી તમને બતાવું કે ગાડી છે ને ગાડી, એ ગાડી આખી, આ ગાડી જોવો, આ ગાડી જોવો, આ ગાડીનું બોનેટ છે, એ બોનેટ આખું પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે. અને એ તમે જુઓ સાહેબ, કઈ હદે પાણી અહીંયા ભરાયું છે. ક્યાં સુધી તમે તમારા ખિસ્સાની ચિંતા કરતા રહેશો? ક્યાં સુધી લોકોની પરેશાનીઓ તમે નહીં સમજો? ક્યાં સુધી તમે સમસ્યાઓ નહીં સમજો? એસી માંથી બહાર નીકળો સાહેબ, બહાર બહુ ઠંડક થઈ ગઈ છે, એસી કરતા પણ સારી, વધારે તમને મજા આવશે, વધારે આનંદ આવશે. પલળશો તો ઠંડક પણ લાગશે અને લોકોના કામ પણ. સ્થાનિક કોર્પોરેટર સુદ્ધા કોઈ બહાર નથી આવતું, જેમને ચૂંટીને મોકલ્યા છે, જે ભય બાપા કરતા હતા, ચૂંટણી આવવાના ટાઈમે નતમસ્તક થતા હતા, એ અમદાવાદના ચૂંટાયેલા કોર્પોરેટરો બહાર નથી દેખાતા, પદાધિકારીઓ બહાર નથી દેખાતા, અને ખાસ કરીને જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની વાત આવે તો ચેરમેન પણ નથી દેખાતા. તમે તમારા સ્માર્ટ રૂમની વાતો કરો છો, તમે તમારા ડ્રેનેજ પ્રોજેક્ટની વાતો કરો છો, પ્રી મોન્સૂનની કામગીરી કરો છો, પ્રી મોન્સૂનના નામે તમે તાયફા કરવાનું બંધ કરી દો. આ પ્રી મોન્સૂન કામગીરી તમારી પાણીમાં ગરકાવ થઈ છે એ સ્પષ્ટ અહીંયા દેખાય છે. આ બસનું આખું ટાયર સાહેબ છે ને પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તમારા પ્રી મોન્સૂન કામગીરીની જેમ જેમ પાણીમાં ગરકાવ થયું એમાં બસનું આ ટાયર ગરકાવ થઈ ગયું છે. અને અહીંયા જુઓ આ દ્રશ્યો છે કે ઢીચણ સુધીના પાણી છે ને ભરાઈ ગયા છે. આ કોઈ બીજા સિટીની વાત નથી, આ કોઈ ગામડાની વાત નથી, આ નથી કોઈ નદી નાળાની વાત, આ મારા સ્માર્ટ અમદાવાદની વાત છે કે જેના ઉપર આખું અમદાવાદ ગર્વ લે છે. અને આ ગર્વની વાત એ છે કે હવે તો ગટરના પાણી બહાર નીકળી રહ્યા છે. સોસાયટીઓમાં લોકોએ લાખો રૂપિયા ખર્ચ કરી અને સારા વિસ્તારની અંદર મકાન લીધા છે, અને મકાન એટલા માટે નથી લીધા કે તમે કામ ના કરો અને હાલાકી આ લોકોને ભોગવવાનો વારો આવે, એટલા માટે અહીંયા નથી આવ્યા કે લોકો છે. આ ભાઈ જુઓ, આ કેરસમા પાણીમાંથી બહાર આવી રહ્યા છે, લોકો ક્યાં કઈ રીતે રહેતા હશે સાહેબ, થોડો તો વિચાર કરી લો. આ અત્યારે તો એવું કહેવાય કે અર્બન સ્લમ વિસ્તાર બનીને બેઠો છે. જ્યાં તમે શહેરીકરણની વાત કરો છો ને, એ એ એ વિસ્તાર એવો સ્લમ બનીને બેઠો છે તમારા પાપના કારણે, કારણ કે ચોફેર રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે, ચોફેર ઢીચણ સમાણા પાણી દેખાઈ રહ્યા છે, ચોફેર કેડ સમા પાણી, અને એનો નિકાલ છે એ નથી દેખાઈ રહ્યો, અને એના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાં સુધી સાહેબ આ તમે લાલિયાવાડી ચલાવતા રહેશો અને ક્યાં સુધી પ્રજાના ટેક્સના જે પૈસા છે એને વેડફતા રહેશો? જી.
જી બિલકુલ ઉમંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે સંવાદદાતા વિનોદ દેસાઈ પણ જોડાઈ ગયા છે. વિનોદ, જે પ્રકારે અમદાવાદમાં તમામ વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, આગામી બે કલાક હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી છે, ત્યારે આપ જ્યાં છો ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ?
કલ હું અત્યારે શેલાનો જે વીઆઈપી રોડ છે એ રોડ ઉપર છું. આ ખૂબ મહત્વનો રોડ છે. અત્યારે જે નવા ડેવલપ થઈ રહેલા વિસ્તારમાં મહત્વનો ગણી શકાય તો એ આ શેલાનો વીઆઈપી રોડ છે, પરંતુ અહીંની પરિસ્થિતિ ખૂબ દયનીય હોય એવું લાગી રહ્યું છે. જે પ્રકારે સામાન્ય વરસાદ થયો છે અને એ વરસાદમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે એ કોઈ ન કલ્પી શકે એ પ્રકારની સ્થિતિ છે. જનરલી ચોમાસા શરૂ થવાના અમુક સમય પહેલા જ નવા કામો અને ખોદકામ બંધ કરી દેવાના હોય છે. જ્યાં ખોદકામ ચાલુ હતા ત્યાં સાઇનબોર્ડ મારવાના હોય છે, પરંતુ અહીંયા જાણે કંઈ જ ન હોય પ્રકારે આ ખૂબ મહત્વનો ગણાતો જે રિંગ રોડથી શેલા તરફ જતો આ જે વીઆઈપી રોડ છે એ રોડ છે ને એ રોડ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રકારની સ્થિતિનું એક મહિલા જ્યારે કાર લઈને નીકળ્યા ત્યારે તેમને જળ છે કે સ્થળ છે તેની ખબર જ ના પડી અને કાર સીધી ખાબકી. અને હવે આપ જોઈ શકીએ જોઈ શકો છો કે જે પ્રકારે કાર આખી પાણીમાં ગરકાવ છે. મારી બાજુમાં આ જે છે એ આખો રોડ હું બતાવવા માંગીશ જે રીતે રોડ બની રહ્યો છે અને એની બાજુમાં આ પેટ્રોલ પંપ હતો, એટલે એવું બની શકે કે આ મહિલા મહિલા પેટ્રોલ ભરાવા ગયા હોય, પરંતુ ત્યાંથી એમને કદાચ રોડનો અંદાજ ન રહ્યો હોય અને આ પ્રકારનો અકસ્માત બન્યો હોય. સારી વાત એ છે કે આમાં કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈ વ્યક્તિનું મોત નથી થયું, પરંતુ જો આ પ્રકારની પરિસ્થિતિ છે તેમાં કંઈ પણ બની શકતું હતું. એટલે જે મહત્વની વાત છે કે સત્તાધીશોએ થોડીક જે પ્રજા એમને વોટ આપે છે અને ટેક્સ આપે છે એના ઉપર થોડીક દયા રાખી અને જો બધું સમયસર સારી રીતે કરવામાં આવે તો લોકો જે પોતાના ટેક્સના રૂપિયા આપીને એવું વિચારે છે કે અમે ચૂંટેલી સરકારને અમે આપેલા ટેક્સના રૂપિયાથી અમે આરામ કરી શકીશું અને ગમે એટલો વરસાદ પડે સુવિધાઓ ભોગવી શકીશું, પરંતુ એવું કશું થતું નથી. લોકોએ સામાન્ય વરસાદમાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એનો આ બોલતો પુરાવો જે બેન ઘરેથી પેટ્રોલ ભરાવા કાર લઈને નીકળ્યા હતા તે અત્યારે કાર અને કાર ટોઈંગ કેવી રીતે થાય તેના માટે ચિંતિત છે, કારણ કે અહીંના સત્તાધીશોને પડી નથી, કોઈ પ્રકારના સાઇનબોર્ડ લાગ્યા નથી, આડેધડ ખોદકામ અને વરસાદ શરૂ થવાનો હતો, ચોમાસું પંદર જૂને ઓફિશિયલ બેસે છે, છતાં પણ જાણે કામો બે રોકટોક કાલ રાત સુધી ચાલતા હોય આ પ્રકારની પરિસ્થિતિમાં આ પ્રકારના અકસ્માત. આપણે આગળ જોયું કે ત્યાં ભૂવો પડ્યો છે ને ભૂવાની અંદર ગેસ લાઇનનું લીકેજ છે, એનાથી બીજા આ મહત્વના ચાર રસ્તા છે જ્યાં કાર આખે આખી ખાડામાં ખાબકી છે. એટલે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે ખૂબ જ દયનીય સ્થિતિમાં નાગરિકો પોતાના અમૂલ્ય મત આપી અને ટેક્સના રૂપિયા આપીને પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવા માટે મજબૂર બન્યા હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. જિંકલ.
જી બિલકુલ, જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, સ્માર્ટ સિટીની જે વરવી વાસ્તવિકતા છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. આપની આજુબાજુ પણ અનેક લોકો નજરે પડી રહ્યા છે, કોઈકની સાથે વાત કરવાનો પ્રયત્ન કરજો અને જણાવો કે શું કહેવું છે તેમને આ તંત્રની જે કામગીરી છે તેને લઈ.
ચોક્કસથી અહીંના જે લોકો છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે આપ હિન્દી બોલો કે ગુજરાતી બોલો?
બંને ચાલે.
જે પ્રકારની પરિસ્થિતિ, આ વીઆઈપી રોડ છે, મહત્વનો રોડ છે અને ત્યાં આ પ્રકારના ખાડા રાજ હોય, કેવો અનુભવ કરી રહ્યા?
રસ્તો હજી બને છે, બને પછી બરોબર થઈ જશે. તો બને ત્યાં સુધી હવે વરસાદ પડી ગયો, પાણી ભરાઈ ગયું.
નહીં, પણ કોઈ પણ વસ્તુની ગાઈડલાઈન હોય કે ચોમાસું ચોમાસું જ્યારે ચોમાસું શરૂ થવાનું હોય,
હા, થોડુંક આમ અટકાવ રાખવો જોઈએ કે આ જગ્યા ના જવાય. આ પત્રો વ્યવસ્થિત રાખ્યો હોત તો કદાચ આ ઘટના ના બની હોત. થોડુંક થોડુંક પ્રશાસન તરફથી સાચવીને રાખે તો સારું રહે.
આપ આ વિસ્તારમાં રહો છો, સામાન્ય વરસાદ વરસ્યો છે ને એવા વરસાદમાં પાણી ભરાઈ રહ્યા છે.
ના, હું અહીંયા રહેતો નથી, હું વેજલપુર બાજુ.
ઓકે, કઈ બાજુ રહો છો તમે? ઓકે, ત્યાં પણ એવી જ પરિસ્થિતિ છે.
આના કરતાં વધારે પાણી જોયું છે અમે.
આ વેજલપુર રહે છે ને વેજલપુરમાં પણ આનાથી ઘણું પાણી, એટલે કહી શકાય કે કોઈ પણ વિસ્તારમાં જાઓ પાણીની સમસ્યા ઠેરની ઠેર છે. જી.
જી બિલકુલ, એટલે તમામ જે વિસ્તારોમાંથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ ઘણા જ દયનીય છે. આપ અમારી સાથે જોડાયેલા રહેજો, પડે પડના અપડેટ્સ આપ પાસેથી અમે આ જ રીતે મેળવતા રહીશું. તો અમદાવાદમાં